નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું વારસદાર ભાગ પાંત્રીસ, પ્રકરણ પાંત્રીસ. આજે રૂપલના લગ્ન હતા. બધી જ ખરીદી પતી ગઈ હતી. વાસણો, ફર્નિચર, કપડાં, ઘરેણાં, નાની મોટી દરેક વસ્તુઓ કુમારજીએ જ ખરીદી હતી. જનકરાય તો બસ ઓફિસ જતા રહેતા. શોભનાબેનને લક્ષ્મીબેને સાથે મળીને રૂપલની મનગમતી બધી જ વસ્તુઓ અપાવી હતી. કુમારજી સિક્કાની બે બાજુ જેવા હતા. બિનલ માટે દાનવ જેવા અને શોભનાબેન માટે દેવતા જેવા. કુમારજીને મનોમન બિનલની અને કરીમની હત્યાનો અફસોસ હતો. ગરમ લોહી ગુસ્સામાં આવીને પોતાની પત્નીને બીજા પુરુષની બાહોમાં જોઈને ગુસ્સા પર કાબુ ના રહ્યો ને ઉતાવળું પગલું ભરી લીધું. ઘટના બની ત્યારે કુમારજીએ ગન એટલા માટે લીધી હતી કે ચોર હોઈ શકે એટલે સ્વરક્ષા માટે લઈને ગયા હતા. બાકી એમણે કદી સપના પણ સપનામાં પણ નહોતું વિચાર્યું કે એમના હાથે બિનલનું ખૂન થશે. એ વિચારતા હતા કે જો બિનલ બીજા કોઈને પ્રેમ કરતી હતી તો એણે લક્ષ્મી કે મને વાતની જાણ કરી હોત તો હું પોતે જ એને દુનિયાથી સાનેમાને એના ગમતા વ્યક્તિ સાથે મોકલી દેત. આમ પણ બિનલ સાવ નાની છોકરી ને હું ઉંમરનો ઘણો મોટો, સ્વાભાવિક છે કે એ મને ચાહી ના શકે. ને હું પણ એને ક્યાં પ્રેમ કરતો હતો? મારા માટે તો મારી લક્ષ્મી જ મારું સર્વસ્વ હતી. એકવાર બિનલે વાત કરી હોત તો આજે આ દશા ના હોત. બિનલ સાથે લગ્ન વારસદારની લહાયમાં કરવા પડ્યા હતા ને માસા બાપુસા પણ બીજા લગ્નની જીદ લઈને બેઠા હતા. એમને બસ હવેલીનો વારસદાર જોઈતો હતો ને લક્ષ્મીબેનને કોઈ ના મળ્યું ને જઈ શોભનાબેનને વાત કરી દીધી ને જનકરાય ને શોભનાબેન ઓલરેડી ટેન્શનમાં જ હતા. એમના સમાજમાં મધ્યમ વર્ગના માણસ માટે દહેજ વગર દીકરીના લગ્ન થવા અશક્ય હતા. એટલે સારું ઘર ને જાણીતા મોટા શેઠને વર્ષોથી ત્યાં નોકરી કરતા હતા, બધો પૈસાનો વહીવટ સંભાળતા હતા એટલે એમણે તો સામેથી બિનલ સાથે લગ્ન કરવાનું કહ્યું. લક્ષ્મી તો જસ્ટ વાત જ કરવા ગયા હતા ને એમણે સામેથી કહ્યું કે મારી દીકરીને કુમારજી સાથે પરણાવી દો ને બિનલે પણ હા પાડી દીધી. કદાચ જનકરાય અને શોભનાબેનના દબાણવશ થઈ લગ્ન માટે તૈયાર થઈ હશે ને મનમાં એવું વિચાર્યું કે લગ્ન માટે માની હશે કે મારી સાથે લગ્ન કરી વારસદાર આપી પછી એના પ્રેમી સાથે ભાગી જવું. કાશ ભગવાનએ મારા હાથે સ્ત્રી હત્યાનું પાપ ના કરાવ્યું હોત તો આજે હવેલીમાં આવો માતમ ના છવાયો હોત. જનકરાયે બિનલના દહેજ માટે પૈસા માગી લીધા હોત તોય સારું હતું. એટલે આવી વિકટ પરિસ્થિતિ એક દહેજની સગવડ ના થવાથી બિનલને મારા જેવા આધેડ માણસ સાથે લગ્ન કરવા પડ્યા ને એટલે જ કુમારજી જનકરાયની બીજી દીકરી રૂપલની હાલત બિનલ જેવી ના થાય એટલા માટે જ રૂપલના લગ્નનો બધો ખર્ચ ને ને સારું એવું દહેજ આપી કન્યાદાન પણ એ ને લક્ષ્મીબેન કરવાના હતા. લક્ષ્મીબેન સૂર્યભાણ ને ચંદ્રભાણને તૈયાર કરીને પછી ચાંદનીને સરસ ચણિયાચોળી પહેરાવી, મેકઅપ કર્યો ને લાંબા કાળા વાંકડિયા વાળને ખુલ્લા મૂક્યા. લક્ષ્મીબેન પરીને તૈયાર કરીને પછી એને જોતા એમની આંખોમાં પાણી આવી ગયું. પરી અદ્દલ બિનલની પરછાઈ હતી. વાળ પણ વાંકડિયા જ હતા. બિનલના નાક નકશે, રૂપરંગ, બસ બીજી બિનલ જ જોઈ લ્યો. પોતાના આંસુ છુપાવી લક્ષ્મીબેન વોશરૂમમાં ગયા ને ફ્રેશ થઈને પણ સરસ તૈયાર થયા. લાલ કલરનું કાપડું પહેરી બહુ બધા ઘરેણાં પહેર્યા. ઘણા વર્ષો પછી ખુશીનો માહોલ હતો હવેલીમાં. રૂપલના લગ્ન હવેલીમાં રાખ્યા હતા એનું કારણ ચાંદની હતી. કેમ કે જો લગ્ન જનકરાયના ઘરે રાખે તો ત્યાં જનકરાયના કોઈ સગા સંબંધી કે આડોશી પાડોશી કોઈ ભૂલથી પણ ચાંદનીને જોઈને બોલી જ ઉઠે કે ચાંદની તો અદ્દલ એની મમ્મી બિનલના જેવી જ લાગે છે. બસ એક આ જ ડરથી કુમારજી અને લક્ષ્મીબેનએ દીકરી ચાંદનીને સાચી હકીકત ખબર ના પડી જાય કે લક્ષ્મીબેન એની સગી જનેતા નથી ને બિનલની હકીકત કોઈ એને કહી દે કે એની મા બિનલ કોઈ મુસ્લિમ યુવક સાથે ભાગી ગઈ હતી, જન્મ આપી તરછોડી દીધી હતી. બસ દીકરીના માનસ પર કોઈ ખરાબ અસર ના પડે ને બિનલ વિશે એને કોઈ કહી ના દે એટલા માટે જ જનકરાયને શોભનાબેનને સમજાવીને લગ્ન હવેલીમાં જ રાખ્યા હતા ને જનકરાયને રિક્વેસ્ટ કરી હતી કે શોભનાબેનના સગા ને તમામ સગા, બીજા કોઈને આમંત્રણ આપશો નહીં. તમે સમજી શકો છો કે હું આવું કેમ ઈચ્છું છું. જનકરાય બોલ્યા, તમે ચિંતા ના કરો. બિનલની વાતને યાદ કરી ચુગલી કરે એવા એક પણ વ્યક્તિને કંકોત્રી આપી જ નથી ને આપણે સતત ધ્યાન રાખશું કે પરીની નજીક કોઈ જાય જ નહીં ને વાત પણ કરે નહીં. લગ્નની દોડધામમાં રસોડાનો પાછળનો દરવાજો ખુલ્લો જ હતો. પરી તૈયાર થઈને પોતાની જાતને આયનામાં નિહાળી રહી હતી. પરી હવે સમજણી થઈ ગઈ હતી. એ વિચારતી હતી કે હું કેટલી સુંદર લાગુ છું ને પછી એને વિચાર આવ્યો કે ખુલ્લા વાંકડિયા વાળમાં સાઈડમાં ગુલાબનું ફૂલ લગાવું તો સરસ લાગશે એમ વિચારી બગીચામાં ગુલાબનું ફૂલ લેવા ગઈ. જાસૂદના વૃક્ષ પર બેઠેલી બિનલની અતૃપ્ત આત્મા બિનલ પોતાની દીકરીને ચણિયાચોળીમાં કેટલી સુંદર લાગી રહી છે. જાસૂદનું જાસૂદની બાજુમાં જ જુઈની વેલ અને ગુલાબનો છોડ હતો. પરીએ એક સુંદર ગુલાબ તોડ્યું અને પછી વાળમાં લગાવીની લગાવવાની કોશિશ કરવા લાગી પણ પરીને ફાવ્યું નહીં ને બિનલની આત્મા પોતાની દીકરીને જોઈને ખુશખુશાલ થઈ ગઈ ને એની પ્રેતશક્તિથી જે દિવસે મૃત્યુ પામી હતી એ જ રૂપમાં ને એ જ કપડામાં પરીની પાસે આવી. ગુલાબી કલરના રાજસ્થાની ડ્રેસમાં સુંદર ઘરેણાથી લદાયેલી પરી બે મિનિટ માટે તો અપલક નેત્રે એ સ્ત્રીને બિનલને જોઈ રહી ને પરી બોલી, "ઓય આંટી, તમે તો સેમ મારા જેવા જ લાગો છો, એવું કેમ? જુઓ મારા વાળ પણ તમારા જેવા જ છે, બસ હું નાની ને તમે મોટા છો. શું તમે રૂપલમાસીના લગ્નમાં આવ્યા છો?" "હા બેટા, હું લગ્નમાં જ આવી છું. મારે પણ ગુલાબ જોઈતું હતું એટલે બગીચો શોધતી અહીં આવી ગઈ. લાવ બેટા, તારા વાળમાં ગુલાબ લગાવી દઉં." ને બિનલને બાર વરસ પછી દીકરી પરી સાથે વાત કરવાનો અને એને નજીકથી જોવાનો મોકો મળ્યો. આજે ચુડેલ જેવી ચુડેલની આંખોમાં આંસુ આવી ગયા પોતાની પરીને જોઈને. એ એનું ભયંકર રૂપ છોડીને બિનલના સ્વરૂપમાં આવી. પરી પણ બહુ નવાઈ પામી કે આવું કેમ, સેમ મારા જેવા જ આંટી? બિનલે પરીના વાળમાં ગુલાબ લગાવી આપ્યું એટલે પરી thank you આંટી કહી ત્યાંથી ચાલી ગઈ. માસૂમ પરીના મનમાં એ સ્ત્રી વિશે કસમસક ચાલી રહી હતી એટલે એને વિચાર આવ્યો કે લાવ એ આંટીનું નામ તો પૂછી લઉં ને ક્યાંથી આવ્યા છે એ પણ જાણી લઉં ને મમ્મી સાથે એમની મુલાકાત પણ કરાવું. મમ્મી તો એને જોઈને બહુ ખુશ થશે કે મારા જેવું જ સ્વરૂપ ધરાવતી વ્યક્તિ પણ છે. ને લગ્ન મંડપ ને મહેમાનોની વચ્ચે એ સ્ત્રીને શોધવા લાગી. ફરીથી બગીચામાં પણ જઈ આવી પણ એના જેવી એ સ્ત્રી બિનલ એને ક્યાંય જોવા ના મળી. પરી વધારે કન્ફ્યુઝ થઈને એણે શોધવા માટે એક એક મહેમાનોને ધ્યાનથી જોઈ આવી. કમાલ છે, સરસ તૈયાર થઈ લગ્નમાં આવ્યા હતા ને હવે ક્યાંય દેખાતા નથી. આ કેવું?
વારસદાર પ્રકરણ છત્રીસ આગળનો ભાગ જાણવા માટે મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, સાથે કોમેન્ટ પણ કરજો.